રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કાયમી દારૂના વેચાણથી ત્રસ્ત થઈને કારખાનેદારો દ્વારા જનતા રેડ કરી દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો.
હું અહીંયા ઈસરા પાટિયા ધરતી ઇન્ડસ્ટ્રીઝ ઓઇલ મિલ ધરાવું છું. મારું નામ છે રજનીભાઈ લાલચેતા. તકલીફમાં એવું છે કે અહીંયા લોકો દારૂ વેચે છે ને કોઈ પોલીસ એક્શન લેતી નથી. એટલો દારૂ વેચે છે, અમારા માણસો કારખાનામાં કામ કરીને મગજમારી કરે અને બાંધે છે અને કોઈને લાગી કરી જવાનો ભય છે, એ માટે અમે એક્શન લીધું છે. આજે અમે પોતે જ બધા કારખાનાવાળા ભેગા થઈને દારૂવાળાને પકડ્યા અને પોલીસને બોલાવી. પોલીસ પણ એક કલાકે આવી ગઈ, નાહીથી એ લોકોને લઈ ગયા અને અમે બધા કારખાનાવાળાએ નક્કી કર્યું કે આ વહીવટ અહીં બંધ કરાવવાનો છે. અને રોજ આ મગજમારી કાયમ ધીમા પચાસ ફેરે વેચવા આવે છે. બે મોટરસાયકલો નીકળે અને મન ફાવે એમ દારૂ દઈને જાય છે અને હોરન મારીને મજૂરને બોલાવે, લઈ જાઓ દારૂ. અને બધાય મજૂર આગળ એમના મોબાઈલ નંબર છે કે ભાઈ અહીંયા આવીને બધાને દારૂ આપી જાય અને બધાને દે છે. અને અમારા કાયમની મગજમારી છે, એટલે આ બંધ કરવા માટે અમે આ બધું એક્શન લીધું હોય, સમજી ગયા. હાઈવે ઉપર દારૂ પીને મજૂર નીકળી જાય, પાછા વાહનમાં આવી જાય એટલે અકસ્માતમાં આવવાનો ભય લાગે. હમણાં પરમદી એક જ મજૂર મરી ગયો દારૂ પીને. માગણી બસ આ દારૂ બંધ કરવાનું ઈચ્છા, કાયમને માટે આ મગજમારી થાય ને એટલે બંધ કરવા માટે અમે બધા એક્શન લીધું હોય. બધા કારખાનાવાળા ભેગા થઈને આ બધું કીધું હોય, ટૂંકમાં સમજી ગયા. એક્શન એટલે તમે ઉપર સુધી કાર્યવાહી કરશો આ બધી આની, સમજી ગયા.
બારૈયા પિયુષ રાજસીભાઈ, શ્રી ગંગેશ્વર પ્લાસ્ટિક ઈસરા પાટીએ બસ સ્ટેન્ડની પાછળ. અહીંયા કાયમ ઈસરાના પાટીએ જોર જોરદાર દારૂ વેચાય છે ખુલ્લેઆમ. અને હવે તો અહીંયા આવીને એમ કહેવા માંડ્યા કે બાઇટિંગ તો દે, નાસ્તો કરીએ તો આવીને માથે પૂછે છે કે બાઇટિંગ તો દે. પછી અમે દારૂવાળાને પકડ્યા અને પોલીસને ફોન કર્યો, પણ પોલીસ એકાદ કલાકે આવી, ત્યાં લગી ટાઈમે પોલીસ આવી નહીં અને એની માથે સખ્ત કાર્યવાહી થાય અને આ કેસ અહીંને પૂરો ન થઈ જાય, આ કાયમીને માટે દારૂવાળા બંધ થઈ જાય એવું અમારું આવેદન છે. આ લગભગ તો જાજા વરસથી હાલે હે, પણ અમે વરસ ઇતિહાસ કન્ટિન્યુ એને પ્રેમથી સમજાવીએ કે ભાઈ તમે કંઈક બંધ કરો, ન કરો તો અમારી હરમથી તો વેચો, પણ હવે હરમથી નહીં, આ દાદાગીરીથી વેચવા માંડ્યા છે. અમે દારૂવાળાને પકડ્યા અને આ પકડીને પોલીસને હોપી દીધા અટાણે. અને સાતમના દિવસે આઠમના દિવસે મારો માણસ ખુદ દારૂ પીને એક જણો પીલાઈ ગયો હે અહીંયા હાઈવે ઉપર. અમારી માંગણી એ છે કે દારૂ બંધ થઈ જાય. આ બાબતે સ્થાનિક પોલીસ જાણે ચૂપ હોય એવું લાગે છે. ઘણી વખત અમે રજૂઆત કરી પણ કોઈ કડક એક્શન તો આવ્યું જ નથી. પરિણામે આજે અમે દારૂવાળાને પકડીને પોલીસ વાળાને ફોન કરીને પછી એને પકડાવી દીધા છે. દારૂ પેલા અમે પકડ્યો, પછી અમે પોલીસને મુદ્દામાલ સોંપી દીધો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.